સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન પાસે તાપમાન માપવા માટેના સાધનો જ ન હોવાની ચોંકાવનારી માહિતી આવી છે. ઝાલાવાડમાં સતત 4 દિવસથી આકરા તાપના કારણે નાગરિકો પરેશાન છે, પણ અહીંયા સુરેન્દ્રનગર, ચોટીલા સિવાય જિલ્લાના એક પણ તાલુકામાં તાપમાન માપવા માટેની વ્યવસ્થા જ નથી, જેથી 10 તાલુકાનું તાપમાન માત્ર સુરેન્દ્રનગર, ચોટીલામાં મુકાયેલા સાધનોથી નક્કી કરી દેવાય છે. રાજ્ય સરકારના હવામાન વિભાગ તરફથી કોઈ નોંધ પણ નથી લેવાઈ. તો અધિકારીએ પણ સ્વીકાર્યું કે તાલુકાનું તાપમાન માપવા માટે કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે સાચું કેટલું તાપમાન નોંધાય છે તેનો ખ્યાલ નથી રહેતો.
સુરેન્દ્રનગર જિલ્લામાં આપણે જોઈએ છીએ કે ડિઝાસ્ટર બ્રાન્ચની પાસે જ હવામાન વિભાગની કચેરી દ્વારા અહીંયા આપને એક વેધશાળા જેવું નાનું એવું મૂકવામાં આવેલું છે, જેથી કરી અને ખ્યાલ આવે કે સુરેન્દ્રનગર જિલ્લાનું ખરેખર ટેમ્પરેચર કેટલું છે એ જાણવા મળી શકે છે આપને. એ ઓટોમેટિક વેધર મશીન છે સુરેન્દ્રનગરમાં, એટલે અહીંથી જે પણ ટેમ્પરેચર છે એમનું સિસ્ટમ દ્વારા ગાંધીનગર જતું હોય છે અને સાંજે 5 વાગે અહીંથી મપાતું હોય છે.